બોલો રામાપીર કે જય.
હા.
આ ગલાવાળા જબર સ્ક્રીમ કાઢે ની 10ની બોટલ પોટમાં અને 10 20ની બોટલ 10માં, અને પાછો વાઈફાઈ તો ફ્રી હાલે.
અલે, સાચી વાત, સાચી વાત હો માજે.
લ્યો, આ ગજબ માણસ કહેવાય. એ ખેમજી સાહેબ, ભાઈ હેડ્યા,
હા, માજુ તો સાધન. હા,
આખી જિંદગી હેડીને જ ફરવાના તમે.
તો તમે ચમ હેડતા હો તાન?
એટલે અમે તો આ ગલ્લે ગયા હતા પગ છૂટો કરવા, બાકી અમારે તો ખોટ છે. જો બે ગાડી છે, એક વેગેનર છે મારી, મોટા ભાઈને એસેન્ટ છે, એમને પોતાની Activa છે.
હા,
આ તો ખાલી પગ છૂટો કરવા માટે ગલ્લે ગયા.
એવું માજુ સાધન જ નહીં,
હોવા તો લઈ લે પણ ગોડા નવું.
આખી જિંદગી મજૂરી કરી કરીને મરી જાય, કોઈક સાધન લાય, સાધન લાય.
પૈસા એટલા બધા હોવા જુઓ ને.
અલે લઈ જા, મારું Activa પડ્યું જ છે, તમ તાર લઈ જા.
કેટલા
હાલ દે 1000 25,000 હાલ દેજે. આમ તો વધારે થાય પણ તું ઘરનો હી એટલે 25,000 હાલ દેજે. બીજું તો શું કહું તને કે.
એવું? હા, તો હું ઘેર જઈને આવું તાન.
આ તો સેટિંગ કરીને આવો,
હારા
હો ને?
ઘરે જ છીએ બે ભાઈ.
પૈસાની સગવડ કરજે હો ભાઈ, બાચી નહીં આલું.
હા તો હા હા, હું કહું થોડા ઘણા ઓછા નહીં થાય પછી મેં.
બીજું બોલો, જમીનમાં શું આપણે?
અરે તો પછી કરું, તું પૈસા તો સગવડ કરજા, તું લઈને આવ ને પેલા. તારે લેવું હોય તો આ તો તું આખો ટોટિયા તોડી નાખી, જિંદગી મજૂરી કરી કરીને મરી ગયો એટલે હું તને કહું છું.
હારું હેડો.
અને અત્યારે નાનું મોટું સાધન તો જોવા મારા ભાઈ.
છોકરો ચોરનો કહી રહ્યો સાધનનું, પણ પૈસા હોવા જુઓ ને.
અત્યારે તો ફેશનલ સોખા ફેશનલ.
હા, હેડો, હું આવું પૈસા લેનો.
ડોહાણ ગુજરાતી બોલતા જ આવડે, ઇંગ્લિશ આવડે ને.
એ હાર
હેડો હેડો, આપણે તો જમીનમાં આપણે આમાં વાય દેવું હોય.
કેવું જમીનમાં આપણે શું કર્યું પછી?
તો જો તો બેટા,
પાગોડે ગયો તો હોય કોણ ભાઈ બંધો ભેગા થયા, પાગોડે ભાઈ બોલાવે ગયો તો પાગોડે.
બેટા પગાર આવ્યો હતા
પગાર તો તમને ખબર નહીં, 6,000 રૂપિયા આવ્યા તો આપણે અટાણું ભરી દીધું.
એવું? આ Activa લેવી હતી મારે.
Activa કેટલામાં લેવાની?
હોવા કે 25,000 કીધા આપણને કે તમે આવજો પછી કરીએ એવું કીધું કોક.
25,000 તો હાલ મારા જોડે નહીં, પણ આપણે પેલા કાળુભાઈને 25-30 હજાર રૂપિયા પગાર એમના જોડે હશે, ના હોય તો એમને વાત કરીએ.
હાલશે 25 રે
વાત કરીએ, એમનો પગાર ઊંચો હોય, વાત કરી જોઈએ આપણે.
લેણો તો
હા કાળુભાઈ,
હા બોલો.
શું કરો?
હા તો સમારી ગયો.
એક કોમ પડ્યું હતું તમારું.
બોલો ને.
25,000 જેવું કરી આલો ને, Activa જ આવતું સેકન્ડમાં.
એવું તો હાલશો પાછા કયો.
હોવા પાસે તો જો ને, હા એરંડી થાય તાને આલ દે અમારા કાકા,
એ નહીં થાય એટલે
એરંડી બેરંડી નહીં, મારે તો મહિને પાછા જુઓ બરોબર તો હાલું.
આલ દેવું મહિને તમે કરી આપો ને.
એવું વાંધો નહીં, હેડો.
હા, પૈસાનો વ્યવહાર તો આપણે તમને ખબર જ છે ને.
ના ના કરી આલો હેડો.
આમ પહેલી વખત સાધન લઉં એટલે તમારા જોડે આવ્યો.
એ ચા મેલજે.
એટલે કાકા તારે છે બૈરું હ.
એ ભેગા.
અમારા કાકો મંડ્યા હતા કે પેલા બાબરભાઈ ને Activa વેચવાનું હોય 25,000 કે તે મારા જોડે આવ્યા. મને કીધું તો બધા તાર પગાર આવ્યો? તો કે મારો પગાર તો તમને ખબર અટાણું પડ્યું તો, પણ કાળુભાઈ પગાર ઊંચો હોય તો કોઈ એમને વાત કરીએ, એ લોકો તમારા જોડે આવ્યા હોય તો કરી આપે.
હા હા તો વાંધો નહીં, હેડો ગૂગલ પે કરી દો હેડો. પોકો તમે તો હું કરી દઉં ગૂગલ.
લો ને સ્કેનર, ફોન હોય એટલે સ્કેનરમાં નાખી દો ને.
છોકરા ફોન લાવીએ.
જો થઈ ગયો હો.
આઈ
લે.
પણ તો વેચ બેચ તો નહીં લેવાનું તમારે ભાઈ.
એ તો થાય તો લેવાનું જ ને ભાઈ, કેમ?
હું શું લેજો લે.
હા, વાંધો નહીં, એ તો સમજી લઈ લે.
લે જે બાબરને તો હે યાર, બાબરને તો જે બાબરભાઈ.
હેડો.
કેમાં?
હા,
હા રંગા,
આ લેવાનું હોય.
એ રીતના કાળું.
શ્યામાજી, કેવું છે?
હો, Activa લેવા આવ્યા હતા.
ના ના, સારા એ. ના ના,
રોકડા
લેવું જ છે.
આ તો કીધું એટલે તમને કરી દીધું એટલું.
હોવા જ નતા.
કાકા, Activa તો સારું હો.
તો
એક નંબર કન્ડિશન, એક જ હાથે ફરેલું. અમારા મોટા ભાઈ એક ચલાવે, હું બાઇક ચલાવે.
એવું કેટલી સર્વિસ આવેલી?
સર્વિસ તો પાંચ સર્વિસ જ થઈ, હજુ નવું જ છે,
નવ જ છે ને, તો ઠોકાણેલું નહીં ને?
કોઈ જ નહીં.
આ તો કાકા પૂછવું પડે, જો ઠોકાયેલું હોય તો 25,000 માં હાલવા તૈયાર થઈ જાય.
એટલે એક નંબર ગાડી હે આ તો, અને ઉપર પેલી એ થઈ એટલે આખી જિંદગી મજૂરી કરી કરી મરી ગયો, કશું સાધન વસાવશે નહીં, એટલે કહું હાલ દઉં, માર તો ઘણું હ ભગવાનનું આલેલું.
ના, આપણે તો આ બાઇક છે, Activa છે, આ ગાડી છે, પેલું બાજુ આ જગ્યા નહીં મળતી ઠેઠ તો આ મેલી વેગીનર.
પૈસા લાવ્યો પેલા એમ કે.
હું કહું, પૈસા તો 25,000 લઈને આવ્યો બરોબર, તો થોડું આગા પાછી કરો ને થોડું.
હા. અલ્યા ભાઈ, આખું પાછું ના થાય આમાં, કારણ કે હું એ પેલું એ હે એટલે માર તો આલવું તો પડે જ ને. 25,000 તમ તો આલી જા ને લઈ જા, મેં તને કીધું ને.
હા, એટલે કલાક તારા છોકરા બેઠા હતા, બીજું કહું
ગૂગલ પે કરે
કોઈ ઓછું ગૂગલ પે કરે પણ કોઈ ઓછું નહીં થાય.
ના યાર, આ તો કોઈ થોડો, આ તો વેચવાનું નહીં, પણ આ તો વાના લીધે હું આલું વાને ઘરનો જાણીને.
1000 તો ઓછા રાખો, 1000 રાખો ને પેડા લાવવા. 1000 ઓછા.
હા હેડ ને,
24 કરી દઉં.
24 નાઈ દે, 24 નાઈ દે.
24 હાલ દે હેડ.
ઘરનો જ છે, હા, સમજ્યા.
જો થઈ ગયા, આઈ ગયા ને 24,000 કમ્પ્લીટ.
હા બરોબર, આઈએ આઈએ. હા
ચોપડી લેવું તો.
ચાવી આવી દો ને.
તો આપણે ને એવું બધું હું હાલ દઉં.
ચોપડી ને એવું તમારે પહોંચી જાય તમ તાર.
લે આ ચાવી.
અત્યારે તમે ખાલી મંદિરે લઈ જઈને
લાવો ચાવી લાવો. હા કાકા, તમને ના આવડે, હું તમને શીખવાડ દઈ.
વિધિ તો કરો તમારી જે થતી હોય.
લાવો, હું ચલાવી.
હું તારો બાપ તું મારો બાપી
ચોપડી તો મોટા ભાઈ હોજે આવીને આલી એ બધું એન્ટીટીમ પડ્યું.
તમને ના આવડે, હું શીખવાડ દઉં.
અમાર ભાભી બહાર ગયા ને એટલે
એવું.
ખેતરમાં જ હમણાં આવે એટલે એન્ટીટીમ કાઢીને આલે ને.
આવજો પણ હમણાં પેડા ખાવા.
હા, હોજે આવીએ તમે તો વિધિ વિધિ બતાવો તમે.
બાબરભાઈ આવજો.
એ હા.
હો ને, ચાલો ભાઈ આપણે મંદિરે.
એ રૂડી રે રંગીલી રે કાના તારી વાસણી રે. એટલે કોણ છે, કોણ છે?
એ રોમભાઈ, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે.
એટલે બાપ તો નહીં ભરા દ્યો.
લાયા મારા કાકો, લાયા Activa લાયા.
ઓહો, ખેમો તો જબરો ડાન્સ કર. બસ બસ, હોરના વગાડે તું કઈ નવી નહીં લાવ્યો.
કાકા, બેટરી ઉતાર નાખી.
નવી લીધી નવી?
25 આલા 25.
નવી લીધી નવી.
ઓહો હો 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 હો, ખરા વર્ષામાં તો પાડી દેવાતા તો. હા, અરવાને જતા રહો, લાવો છો તો કઈ નવાઈ નહીં કરી.
આવજો, પેડા ખાવા આવજો.
ઉગી ગયો ને સુખનો સૂરજ.
ન્યા કરવા કર હે ને સૂરજના બિરજ કર્યા વગર
આવજો, પેડા ખાવા આવજો, પેડા.
ન્યા કરવા કર.
પેડા ખાવા આવજો કહું.
સૂરજનો બિરજ કર્યા વગર મને તો આ ગમતું જ નહીં. આ કેમો ચોહી નવી Activa કરી લઈ, મારે કશું સાધન નહીં. આ લોક સાધનો લાવે છે ને મારે તો ગામમાં ફરું ત્યાં રોમલાનો જ કશું નહીં ને ખેમો બાજુ નવી Activa લાવી દીધી. જવા દે હે ને મને ખરેખર પણ ના લ્યા, આ Activa તો જોયેલું છે મેં. આ નવી કે છે ને આ Activa તો મારા ભાઈબંધ પેલો બાબરનું છે. મારા દિયોર, મારા બાબરને ઝંડુ બમને પૂછવા દે બે ભાઈઓ, આ Activa તમારી છે? મને એવું લાગે છે યાર, આ Activa મેં જોયેલી છે બાબર પાસે. અરે નવી નહીં લા, નવી ના લા હોય તો એમની ખબર છે. કેમ હવે પૂછવા દે બાબરને. ગાડી દીધો મારા નાથે ચો પાછા ગીત ગોય છે. અમે તો કોઈ દાડો સાધન જ ના બાર નહીં નહીં, પણ આવશે અમારે. પણ મને રોમલાના બારી જેવા ગીત ગાયા, પણ મને ખબર પડી જઈ છે કે Activa બાબરનું જ છે. બાબરનું ઘર આવી છે. બાબરને પૂછાય છે કે બાબર દેખાતો નથી એટલે બાબર, એટલે ઝંડુબમ, મારા બે ભાઈઓ એક એટલે પાછો ઘરે જોરા જોરી છે.
લે, તમ રામ બૂમ પાડી રોમા.
એટલે ઝંડુબમ કેટલા બોલાય કોણ છો?
બોલો રામભાઈ,
બે ભાઈઓને બોલાવા પડી ને મારા તો. બાબરભાઈ,
કૂતરો આવી જાય એટલે કપડું અમારે રાખવું
હા
હા તે કૂતરો માર્યો લાખ વર્ષ ગયો, કૂતરો ત્રાસ છે.
અંદર ચાલે.
હું કહું કે અમે નવી Activa લાવે છે.
હા હા બોલ. ચો હે લાઈન?
હું ઓળખી ગયો, તારી Activa છે, હું ઓળખી ગયો. પાછા મને મારી તો ચેવા હોને મારા એનો છોકરો. અને ગીત પાહું પેલું ભાઈ, સુખનો સૂરજ ઉગાડી દીધો મારા નાથે. અરે ઉગી ગયો તો અમારે નહીં ઉગે એક દાડો?
એટલે આખી જિંદગી કહું હેડીને ફરજ મારે પડી તું મારું જે Activa આલી હું હમણાં જ ન.
હાલ હમણાં 10 મિનિટ પહેલા લઈને જાય.
એટલે નવું નહીં એમ ને?
ના ના,
નવું નહીં, અમારા ભાઈને કે બધાને કે આ આખી જિંદગી વૈતરું હેડા હેડી જાય.
હું નતો કેતો Activa બાબરનું છે, હું પાછળથી ઓળખી ગયો તો પાછળ, કારણ કે થોડું આમ જૂના જેવું લાગ્યું ને એટલે મને લાગ્યું કે 5-6 મહિના વાપરેલું છે.
હાલવા દે.
આમાં ખેવાની ખબર છે. ઉભા સારું બાબા ભાઈ, હા કેટલા હાલ્યા છે?
24,000 જ આલે હાલે, નહીં કોઈ વધારે આલે.
બાકી જ નહીં રાખે ને?
ના ના, પૈસા તો રોકડા આલે.
ના ના, પૈસા તો રોકડા.
માટે પૈસા તો નતા, ચોકથી લાવ્યો છે. અરે
એ તો હવે એ રોમ જાણે, આપણે તો પૈસા ના થાય.
ચોકથી લાવ્યો છે પૈસા, ચોકથી લાવ્યો છે. ના પાસે તો ના કે સાયકલ લાવવાના પૈસા નતા.
હા, એ તો કહેતો હતો કે મારા જોડે પૈસા નહીં, પણ હું ચોખ્ખી કરું હેડો.
હા તે ગોઠવીને જ આવ્યો છે, પણ મળવા દો કે આવું છે કે નવું છે? રોમલા ક્ષેત્ર છે.
ના ના, નવું તો નહીં લાવ.
હા બસ, હા બસ, આટલું પૂછવા આવે તો ખાલી હું હો ઉભા રહો.
એ હારું હેડો.
આમાં
અને જમીનમાં કેવું છે, વાયુ કોઈ?
અરે યાર હું આવા થોડો છો ને વરસાદ થોડા સોટા પડી ગયા તે બધું બગડ્યું, કપાના બપામાં તો નુકસાનમાં આવી ગયું બાબરભાઈ.
હા, એ ખરું. આ એ તાલ નહીં મિલતો
અને તમારે ગાડી તો જબરી છે હો, ગાડી એવરી બે હારી હાલ ગેસમાં
શિયાળામાં ને શિયાળામાં દે દે ને દે દે કરા.
હારી હારી ગેસ કર.
છે ને ગેસ.
એ સર પેલું વાત પડી આપણી
હા એ વેચીના પાછળ તમારે ઝંડુ બમનું ભાઈ બાઈક છે તમારે યાર, ભગવાન
બાઈક છે.
Activa આલી દીધી.
માતાની દયા છે યાર.
દયા દયા.
કારણ કે મારે હજુ જો આ પાકમાં હજુ કપા હજુ મારે બાઇક લાવવાનું પડી હતું, ત્યાં કપા વરસાદ થોડો સોટો પડી ગયો તે બધો કપાસ બધો જતો રહ્યો, કપાસ જતો રહ્યો.
હા, એ હા, ભર શિયાળે વરસાદ પડ્યો છે. અમારે થોડું ઘણું નુકસાન તો આવ્યું છે, પણ મતલબ પૈસા ટકે નડે એવું નહીં.
તમારે તો નહીં ના રે એવું યાર, આ ગાડીઓ વાડીઓ છે, તમારે નહીં ના રે એવું કશું નહીં રે.
એ વાત એ સાચી.
અરે કેમાની ખબર નહીં મને રોમલાને કે પીપ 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 હોર વગાડતો એમ છોકરો કે નવી લાય છોકરો શું સેકન્ડમાં ગાડો લાવે તો આ પૈસા માગીને લઈને આવ્યા છે મને પૂછ ને. હા હે મળીએ.
ગોતો.
હા બાબરભાઈ.
એ હા.
ના ના મળવા દે આજ તો કેમ લે ઉભા રહો લે, ઉભા રહો.
બરો બરો,
જૂનું ઠાઠ્યું છે, ખબર પડી મને.
આવ્યો છે તેની બ્રેક મરે
પણ તમે પકડીને બેહો ને,
આ જૂનું ઠાઠ્યું છે, તમે મને નવ કહેતા હતા લે.
ના ઉચ્ચ ના મારો લેતો
અમારું લે તો નવું કહેવાય.
બાબરને પૂછ્યું, 25 કર્યા હતા તે મેં તમે 24 નાખ્યા છે, 1000 રૂપિયા પેડવાના કર્યા છે, તમે એમ કરીને લાયા છો.
પણ રોકડા ચાલે ને.
મને રોમલાન શું બનાવો તમે? હા તાણ શું પેડા ને બેડા કર્યા વગર?
પેડાના તો કરવા જ પડે ને તાન.
અને તમે લે હોનો મારીને મને લે જાઓ છો લે, મારા પાસે સાધન હશે.
ના ના, ખીજાતા નતા. આ તો તમે ગોણા ખાતા ખાતા આવતા હતા તે અમે વન માર્યો, હમણાં ચોક ભટકાવ તો
હા
દવા કરું, દવા કરું આમાં. હા જવા દે, જવા દે, કશું કેવું નહીં.
દાદા, આપણે આ સાધન લેવાના જલન થાય, જલન
હોય તો વધારે આમાં તો તું નેકરવાનું કરતા બધી કરીશ તમારે નેકરવાનું કર, જોઈ લે એટલે હું તો જાય
તો હા જોઈ લેજે, પેડા ખાવાને આવતો.
તારો પેડો અડું તું નેકરવાનું કર નહીં એમાં કશું બગાડ્યા કર.
જા દે લે, આપણે નવું સાધન લાયા, જા દે.
બળતરા થઈ હો. જઈ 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 ફરી ફરી.
નેકરવાનું કર, નેકરવાનું કર.
તમે લાવો ને જૂનું જૂનું લાવો ને, લ્યો.
બાબર પાસે જવું પછી ના તી કહું પાછું લઈ આય. હું લઈ લઉં. પેલો વીઘો છે ને, પેલો વીઘો મેલ દઉં 30,000માં, 30,000માં મેલ દઉં. કાળું પૈસા આલ્યા છે, કાળું એ મને વિશ્વાસ છે, બીજું કોઈ પૈસા ના. કાળું પાસે હું જમીન ઉપર 30,000 લઉં અને 30,000માં Activa પાછી મગાય તો 30,000માં લઉં. ખેમલા રોમલો છે, રોમલો. પાણી પીવો છો? પાણી લાગે છે, વહેલું આવી જશે ચક્કર એમ તમારે પાણી. હા કાળુભાઈ, હું કહું છું લાવ પાણી બંધ પીવો.
હમ હમ બોલો, લ્યો પાણી પીઓ. શું કામ પડી ગયો?
હા હા આમ કર્યું એટલે મને તો હોય 100% વિશ્વાસ છે કે ખેમો Activa લાવ્યો ને, પૈસા તમારા પાસે લીધે, સાચું બોલી તમારા પાસે લીધા અહીં.
હમ બરોબર. લઈ ગયો, લઈ ગયો.
કેટલા લઈએ તો
25,000 લઈ ગયો Activa કઈ.
જેટલી ઠોસ કરે છે એટલું હું કહું.
હા.
પેલો વીઘો પડે મારો કપા હતા, વરસાદ આવ્યો બધું બગડી ગયું, વીઘો પડે ને અમે શેરાઈ ના ખાઈને તમારે જે વાપે વાવો 30,000માં આવો.
હા, પેલો. હા, નેચાળા વાળો. હા, બરોબર. પાછા કોણ આવશે?
કેટલી ઠોસ કરે છે, કેટલી ઠોસ કરે છે લાઈમાં તો એનો છોકરો તો ઠોસનો પાર નહીં ને. જૂનું લાવે છે પેલા બાપા પાસે Activa, એમાં 24,000 નાખે છે, 25,000 આલે વાળતી એમાં હજારના પેડો નાખે લીધા છે. અને મને તો કેટલી ઠોસ કરી પાવર કરી મારા વર્ષે ગોટતા નહીં. એટલે પણ રોમલો સારે રોમલો મારે Activa વળતા લેવા પાછું 30,000 રૂપિયા ના ના 30 ના તને વીઘો આલું છું, વીઘા મતલબ તાર તો પૈસા મતલબ વ્યાજ લઈ લેજે 2%.
પાછું લેવા આવું ના કરાય યાર.
લાવો સ્કેનર આલો.
ઉભા રહો, બીજામના જતા રહો પાછા. અને મારે તો ચાર પોચ ક્યાં નથી પાવ. પેલા ગલ્લાવાળા હું છે હમણાં સિંગ ભજીયા લીધો તો મોડક આવે. 30,000 કમ્પ્લીટ કરજો.
થઈ ગયા.
ઉપર મેસેજ છે મૂકી, થોડી વાર લાગે, લેટ પર લાગે હો, પણ લેટ પડશે આ ખરો ને કે પાછો આબરૂ જાય.
મેસેજ અમે લેટ જ પડે યાર, જોઈ લેજો. ખાતામાં બેલેન્સ ચેક કરી લે ખાલી.
પેલા બાબર જોડી જેમ કે નાખવા ગયો. હા, આવી ગયો, આવી ગયો, આવી ગયો, આવી ગયો.
હા, ખોટી ધમાલ ના કરતા પા,
કેવું રાધવાન કરો છો? રાધવાનું?
હવે આ રાંધવાનું કરીએ ને હવે.
હા, આ કાળુભાઈ હાથ થઈ ગયો અમારો.
હા, તો ને છોકરાનો મારા દાદા તો ઓછું વાપરા.
દાદા તો કથા વાપરી છે, કથા. હા, ઓછું વાપરી છે પાછા.
ખોટી ધમાલ ના કરતા પા.
ના ના, ધમાલ નહીં. ઈ જો મને પાછો કે તું બળી છે Activa લાવ, બળી નહીં, હું બળી ખાત થઈ જાઉં ને Activa પાછી લઈ લઉં એ હું સમજે સબ ઉપર હાલ નથી. ના ના, બાબર છે. અલે હા, બાબર ભાઈ ચો ખેડી છે. ઉભા રહો, ઉભા રહો, બાબર ભાઈ, બાબર ભાઈ, ખોલો ખોલો ખોલો. ચો નીકળ્યા છો યાર? હું તમારી જોડી આવું છું.
એવું હું તો બહાર જતો હતો.
બહાર જતા હતા પણ હું કહું છું, પેલી Activa તમે આલી છે ને પેલા
હા, ઓ
આમ તું કોઈ શીખ બર્યું બર્યું બર્યું, મને કેટલું હેરાન કરે છે એટલે નેકળું એટલે એનો છોકરો બે આમ છે તેમ છે, ઘરી ઘરી પેલું ગીત ગા ગા કરી છે ને હોનો મારી છે ને કે તું બળી છે ને.
શું કરો છો?
મારો ઈગો પેલો હતો ને કારો જોરી ગીરું મેં લીધું.
ઓ
30,000 રૂપિયા લઈને આવ્યો છું, Activa પાછી મગાય. 30,000 રૂપિયા હું તને આલ દઉં, 25 ના 30 ઝંડુ બમ.
શું થયું રામભાઈ?
એવું ના કરાય ભાઈ યાર, એવું કરાય? હું આમાં હાલ દીધા ને પૈસા હાલ દીધા યાર.
આની વાત છે?
હું કહું માટ મોટકન તમારે એમ કહી દેવાનું કે ચોપડી તમે નહીં હાલી, હાલી કે નહીં હાલી?
Activa ની લે. હા, ચોપડી તો નહીં હાલી.
એટલે પણ વાત તો કહો તો મને ખબર પડે શું કે છે એ તો કહો.
આમાં આ કે મને 30,000 માં Activa હાલો હું
આપડે જેવું ખબર હે, પોત વધારે મળતા હોય ને તો એ પેલા
હા
હા, અને તમે ચોપડી હાલી કે નહીં હાલી?
તમારે તો અમે આલી, પેલો તો 24 લઈ ગયો, આ 100 વધના હાલે છે.
પેલા ઉભા રહો, ચોપડી હાલી તમે?
ચોપડી તો નહીં હાલે,
બસ, તો તમે ફોન કરીને કહી દો કે ચોપડી મળી નહીં એટલે કે Activa પાછી મિલી જા.
એ વાત બરોબર.
એવું ના કહેશો કરો અમલા ના એવું નહીં કહેવાનું.
હા તો બરોબર, આપડે તો પૈસા વધારે આવતા હોય પેલા.
હો, એ તો આલ્યા પછી થઈ પડો. ફોન કરો, ફોન કરો, ફોન કરો, ફોન કરો.
હા, હેડો હું ફોન કરું ભાઈ, શું કરે છે કરે.
અને એવું કહેતા નહીં કે Activa પાહું મેલી જા, ચોપડી નહીં.
હા હા
એ તો પછી એ કહેશે જ કે Activa કે ચોપડી શું કરવાની, એ તો મેલી જ જશે પછી. ફોન કરો, કરો હાલ. હું શું એવું ના કહેતા.
હા, હેલો. અરે રંગા, પેલા ખેમા નાલ ને તાર ડોહાન.
એ હાલો, ઓ કાકા, લ્યો ફોન આવ્યો, બાબર કાકાનો ફોન આવ્યો.
કોણ? લાય લાય. હલો, હા,
હા ખેમા, અલે Activa મેં તને આલી યાર, ચોપડી મળતી નહીં શીખર. અમે તો એમ કર ને, Activa પાછું મેલી જા અને પછી એ તો પછી હું તાર જોતું હોય ને ચોપડી બીજી કરીને આલ દઈશ તને.
એટલે હું પેડા લઈને આવું જ છું ઈ રંગન બે.
અલે એવું નહીં ભઈલા, તું Activa અત્યારે મેલી જા, ચોપડી મળતી નહીં અત્યારે. મારા નામે Activa હે. ચોક જો આ તારો છોકરો એક તો ચોદવો ચોક ઠોકા બોકા ને તો મારા ભરાઈ જવાનું થાય, એના કરતે તું અત્યારે Activa મેલી જા, પછી મારે ચોપડી મળે ને એટલે લઈ જજે ભાઈ.
અને પેડા લાવી રે.
હા, એ તો તું મુહૂર્ત કરી દીધું, એનો વાંધો નહીં, તો પછી મુહૂર્ત કરજે મારા ભાઈ.
લાવ હું કહું એ તમારી વાત,
લે હાથ.
મારી વાત હોભરો.
હા
ચોપડી હાલ મારા ભાઈના નામે છે અને પોલીસ વાળો પકડશે તો Activa લઈ લેશે કે ચોરીનું Activa છે, અને તમે હચુદાય રહો.
પણ તમારે પહેલા કેવું ના જોવું આવું એમ કહું.
એટલે ભલા મોણા ગોતી પણ નહીં મળતી ચોપડી, આલી દો પાછી.
એટલે રંગા શું કરશું હવે કે?
હા, હવે તો તમે જો એ ખરું, તમે જો એ ખરું.
હે યાર તન જીએ તન Activa લઈને બીજું શું કહીએ તાન?
આ દાઈ તમે વળી ચોય ને ધોધિયા ગોતી ગોતીને લાવો હો.
એ પેલો રોમડો માથે જોજે કેવું હશે
હશે જ ને. આ ચોપડી વાળા પેલું પૂછવું હતું ને તમારે ચોપડી હક નહીં.
તો. એટલે મને એવું કીધું જ નહીં યાર.
હું કહું, હું જતો રહું છું અમે, બરોબર?
હા, કશો વાંધો નહીં.
એને Activa લાવશું, હું જતો રહું છું ને ખબર પડી જાય કોને કરાયું.
ઓહો,
અરે Activa મેલી જાય ને પછી મને ફોન કરો, હું આવી જાઉં.
હા
હા, હું જાઉં.
ચોક્કસ.
હો, હું જાઉં છું એવું કહેતા નહીં, પણ મારું નામ ના દેતા.
હા,
હું અને પૈસા તો આ Activa લઈ જજો, 30,000 રૂપિયા નાખી દઉં તમારા ફોનમાં.
ના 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 રે, અમારે તો 100નો ફાયદો થાય. હા
30,000 નાખી દઉં છું તમારામાં.
હા
Activa આવે એટલે કહેતા નહીં કરો હમણાં આવ્યો તો Activa મેલી જાય ને એટલે કે મેલી જો Activa, જો કાઢી જ મેલજો, પછી હું આવી જાઉં તરત જ. હું તો અઠ અઠ રહી જોઈ રહું કે તો પછી આવું થોડીક વાર રહી.
હા હા, એ
હો હા, ફોન કરો તમે મને.
હા, તો હું ફોન કરું. હા,
હો એ હા.
એ હા.
એટલે બાબરભાઈ શું આવો બુડો યાર.
અરે શું આ ધોધિયા કુટાવો તમે ચોપડી વાળા?
એટલે ચોથિયા કોઈ નહીં કુટાવતા, પણ ભલા મોણા અમે તમારું વિચારીએ. આ ગાડીનો આ Activa નો પ્રોબ્લેમ છે, ચોપડી હવે તમારા નામે ના થાય અને કાલ ઉઠીને તમે ચોક બે જણા બજાર બજાર જતા હોય અને સાહેબ પકડા ગાડી તો સીધું કે લાવો કાગળિયા, તો તમારા જોડે કાગળિયા નહીં. ચેચીસ નંબર ચેક કરે એટલે સીધી ચંદુજીના નામે ગાડી બોલે, પેલા બાબરજીના. ચંદુજી ચો યાર, મારે પાસે પેલા ભાઈબંધ ચંદુજી છે, એટલે મગજમાં રહ્યા, બાબરજીના નામે બોલે ગાડી.
પણ ખાતેદારનું નામ તો બોલો ને બાબરજીનું, એમને ફોન કરી દઉં હું.
આ પણ સીધી ડિટેન થાય ગાડી, તમે સમજતા ચમ નહીં?
ચોપડી માગે તો હું તો હેને કાઢીને આલુ હાલ ચોપડી. એક તો બહાર એસી ઘણા દિવાળી ઉપર ઘર સાફ કર્યું તો નાખી દીધી, ખબર જ નહીં.
ચોપડી તો હાલ હા નહીં, એમને તો આધાર કાર્ડ ને ચોપડું ને બોપડું બધું જીવ.
પણ તમારે
હાલ નવું કઢાવવું પડશે, 2 મહિના થા.
મારી વાત તો સાંભળો, તમારે પહેલા કેવું છે પેલો કાર્યો વ્યાજ કેટલું લે તમને ખબર હે ને?
એ વાતે હાથી
હાલે હું તારા પૈસા
તો
પણ વાંધો નહીં તો
નાખી દઉં અને તું જતો ભાઈ, બધું થઈ જાય ને હું ફેરથી કરું ને એટલે તને હાલ દે Activa તમતાર. હો
હવે નાખી દો ને તમે, આ બધું વરીને બેઠા હો. Activa લાવી, Activa લાવી, લો નાખી દો.
તો હવે પૂરા લેજે, તો હવે પૂરા લેજે.
બસ 24 24 છે તારા.
હા હા, આવી ગયા બાબરજી ગાબાજી, આવી ગયું નામ.
હા મેલો. હા, હાલ પાછું ખોટું ના લગાડતા, કાગળિયા કમ્પ્લીટ થઈ જાય ને એટલે Activa તમને જ હાલવાની છે,
પહેલી વખત Activa લીધી હતી,
કોઈને Activa નહીં.
હા સાહેબ, એવું હશે તો તને ગાડી હાલ દે, જે દાડે વેચવાની હશે એ દાડે. હો ભલા
ગાડીમાં પૈ કે ચોપડી નહીં મળતી એવું ના કરતા.
ખોટું ના લગાડો ખેમાજી, એ તો કરિયાલી હળો ને 2 મહિના થા કાગળિયા થતા, પછી તમે તાર Activa તમને હાલ દેવી, અત્યારે મેલ દઈએ.
પહેલી વખત લીધી હતી, પહેલી વખત.
મેલ સાઈડમાં મેલ લઈને.
યાર બેટા,
ચંદુ કાકા બહાર જવું હોય કોક દાડો આવજો પાછા.
અરે આ બાઈક ફરી લઈ જજે, ગોડા છો ના પાડી.
યાર બેટા.
હા, લગાવો લા રોમભાઈ ફોન લગાવો ફટાફટ, સોનો ફાયદો થાય. લગાવો લગાવો.
હેલો રોમભાઈ.
હા, બોલો બોલો બાબરભાઈ,
હા, Activa મંગાવી લીધું, આવી જા હેઠ ભાઈ.
ખરેખર આવી ગયું?
હો હો.
એટલે આ જબરું કામ કર્યું. અને કશું કહેતા હતા તમને?
ના, એ તો કહેતા હતા, પણ મેં તો ચોપડીનું ને બોપડીનું મોનું કાઢીને તો પાછું મંગાવી લીધું.
હારે હેડો, હું આવું. હારે ફોન મેલો, હું આ બાજુમાં જ હંતાઈ જ રહેતો.
હા હા, એ હા
ફોન મેલો, આવી ગયો હાલ જ. મેલો મેલો મેલો. હા, ચો ગયો, ચો ગયો, જતો રે.
હા, એટલે તો જતા રહ્યા.
અને કીધું જ નહીં કરો હમણાં આવવાનું છે.
ના ના,
ના ના,
ચો ગયું Activa?
ચોપડીનું ને બોપડીનું અમે ચોપડી હલાવાયું.
હા પડે ને,
લાવો લાવો.
2 મહિનાનો વાયદો આલ્યો કે 2 મહિના પછી વેચવાનું.
કશું નહીં, ચોપડી બોપડી તો મને ખાલાજી બધું રેડી છે, તું ખાલી ખાલી કીધું ને.
એ તો રેડી જ છે.
લાવો લાવો લાવો, નાખી દઉં પીસ.
આ તો 100 મળે એટલે તમને આલ્યું.
અરે પીસ પૂરા નાખી દઉં યાર, ચિંતા નહીં કરવાની. આમાં હું લઈને નીકળું છું જો એ પસ ફસી આમાં કરો હમણાં બોલાય. જોઈ લે, આવી ગયો મેસેજ, જોઈજે પાછો પાછો.
હા હા, આવી ગયો આવી ગયો.
ભાઈ લાવ ચાવી, લાવ ચાવી લાવ.
ચાવી અંદર જ છે, ભરાયેલી.
અંદર છે, ભરાઈ છે.
આપણે જો કાઢતા જ નહીં.
ના ના, ઉભા રહો, અમે હેડો. મારા ઓછા ગોતતા નતા મને. આમાં ખબર પડે તો વાંધો નહીં, કરો હમણાં લઈ ગયો છે. આમાં ખબર પડે તો વાંધો નહીં. પછી જવા દઈએ પાછું. આ પાણી બોણી થોડું શેડોનો ઠેકોણો નહીં, ત્યાં પેલું કોમ ચાલુ છે પાછું ચાલુ. બાકી હોન
આવી તો હોર્ન મારા લે.
એક મિનિટ.
જો ખાલી આમ
બરોબર રમભાઈ, તમે લા
હું રામલો લાવ્યો.
એક મિનિટ.
આપણે લીધી હતી એ રિક્ષા.
હા, Activa તો એ જ છે, બાબર કાકા વાળી છે Activa.
એ જ છે બધો મારો કાળો દાવો હતો. બોલ તારું કરો વાટો મારવા નહીં.
ઓટો મારવા આવ્યા કહું લઈને.
તમે એમ કે પેલા એ તમારું કહેતા હતા ચોપડે નહીં મળતી એવું નતા કહેતા?
ઓવે
એ બધું મેં ભણાવ્યું તું, મારે લેવાની તું પણ વાયકન લેવું કહેતો હતો, અકન નીકળ્યો તો લે કોમાં મોહન વગાડતા હતા. કોણ દબાય, કોણ દબાય? તો રોમલાનો હોર્ન વાગ્યો. જોયું? કાળો દાવો હતો મારો, કાળો દાવો.
હાવ આવતું યાર રોમભાઈ, હાવ આવતું ના કરાય.
તારી ખબર જ હતી.
મારા કાકો એ વ્યાજમાં પૈસા લાવીને Activa લાયા હતા.
તે તારો કાકો વેચવાલા તારા ભાઈ વીઘો મેલ્યો છે ગીરવે 30,000 માં.
તો પણ હાવ આવું તો ના હોય.
30 માં લીધું તું તો 24 આલે તો હું તો 30 માં લીધું.
પણ એ રોમભાઈ, એ રોમલા, આટલી બધી દાંત ચમ કરી પણ
મતાણા
દાદા આગુજા ને કે લપટાઈ દઈએ હમણાં. આગુજા આગુજા, વૈતરું હેડવાન કરો, હેડવાન કરો.
આ લાગશે મારી હાથ અને
હું કીધું ને મારા હોમાં ના પડતા લે.
તારા Activa, તારા Activa puncture પડે, જા આગળ જઈ.
નતું કીધું, નતું કીધું. જોઈ લે, જોઈ લે. ન્યા કરો કર, ન્યા કરવાન કર, ન્યા કરવાન કર.
એ તારી Activa puncture પડે, જા. તારો વીઘો વેચે જા, જા.
જા જા કાકા, કાકા
અરે જો જોયું ને, મને ખબર હતી પેલા એને જ આ રોમલો જાવ કરશે.
ઓવા
બરાબર બરાબર.
કેવું છે? ન્યા કરવાન કર. હું તો કાકા બોલો. આવો આવો.
આવો આ બાજુ આવો. રામ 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 રામ. આવો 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 આવો. નાખો ને બાદ તમે હવે આટલી બધી ઉંમરમાં ચલો એવું છે, કોમ તો
આ એવું તો કરવું પડે, શું કરો?
વિડીયો ઉતારા તમારે જો.
કરવું પડે.
આ તો કરવું પડે.
પેલો ખેમલો ને ખેમલો ખેમલો તે Activa બાબર પાસે લઈ આવ્યો હતો.
હા હા
હું નીકળ્યું એટલે ઠોસ કરતો હતો.
હા હા હા
એને 24 આવ્યા હતા ને બાબર ને મેં તી હાલ્યા, તી હાલે Activa લઈ લીધી, લઈ લીધી.
હા લે લે
બે આવું તમારે બે જણ આવી ના બેજો, ના ના બે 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 બે. હા ચો નહીં તમે બે બે આઈએ બે હાનો આટલો તમારો બેજો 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 આઈએ બેજો. અરે આઈએ હાલો યાર. હેલો હે બરોબર બે હજે પા પકડજો હરખું પાછા, પકડજો હરખું પાછા. આ તો નવી ઓટો માર આવ્યો, ઓટો માર આવ્યો, તો મને ઓટો માર આવ્યો, ઓટો કેવી શકે આપણે Activa?
અરે બાજુ દાદા ના.
હા ચવી હેડો સા તાન ના હો તો તમે હા ચડી ગયો.
હા, જબરી આના.
અને હું કહું છું ગીત બીત આવડતું તો ગો ને.
હા, એવું છે. મને કેવું જો
ના ના એક ગીત ગો ને, ભજન ભજન આવડતું હોય તો ભજન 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 એક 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 રોમલાલ મોન રાખો, એક ભજન ગો.
મને આવે. હા
એક કપટીનો એક નુગરાનો સંગ ના કરો વીરા વાલાજી, તમે હાલો ગુરુજીના દેશ મારા વીરા વીરા વીરા.
હા
નાચો તો ખરા, હું ગઉં તમને નાચો તો ફરક નહીં કાલે.
હા
નાચો બીજું ગઉં ભજન નાચો. એ રનુ જે મનડો મોયો રોમાપી, રનુ જે મનડો મોયો, એ તારા ભાલા એ મનડો મોયો રોમાપી, ભાલા એ મનડો મોયો.
યો
વાહ વાહ મારા કાકાની વજ દાદા, વાહ ફૂલ મોજ ફૂલ મોજ. હેલો તમારું કામ કરો, હું જઉં. હા મજા આવી ગઈ, હા મજા આવી ગઈ.
હા જો.
આ તો જોજો કૂતરો બૂતરો હોય તો પીલી નાખે કહેતા નહીં પછી મને ઝંડુ આમ તું કે તારે પપ્પો લે આય વાય બાબર વાય પાસા તો મને તો Activa ના ગમી,
કેમ પાછા આયા?
કોના ગમી?
Activa ના ગમી.
ભલા મોણા, તમે તો યાર મોણા છો કયો?
સ્ટેન્ડ પર બધું શું ભાવ છે આ બધું તમારું તો ધ્વજ છે, મને તો ના ગમ્યું.
તમ ના ગમી લે એટલે?
ના ના મને ના ગમ્યું, ના ગમ્યું મને તો હાથ કોચ ના ગમ્યું.
મોણા છો કયો તમે તો યાર?
મારે જે કરવાનું હતું એ કરી દીધું. મારે જે પેલા બાળવાના તે બાળ દીધા. હવે તો ફરી જવું નહીં લેવી Activa, પૈસા પાછા ના મારા લે.
અમને તો ખરેખર ભરાયા.
અરે આવું ના હોય યાર રોમા.
એ યાર એવું ના ના ગમ્યું તો હું તો
હું એ તારા લીધે તો પેલા ખેમા આગળથી પાછું મંગાવીને તને આલ્યું અને તું વળી હમણાં આવા નાટક કરી.
તમે તો યાર આબરૂના ધજાગરા કરાયા અમારી.
મને પૈસા પાછા ના દે ને. હું તો પેલા પાસે વીઘો મેલીને હું તો મારે તો વીઘો પછી હમણાં વાવવાનું ખાવાનું.
તે તમારો પ્રોબ્લેમ હે યાર.
લે પાછા ના દે, મારે મારું જોવાનું, હું તો બહુ ફેવરેટ ના દે પૈસા પાછા, મારે નહીં જોવાનું પૈસા પાછા
લે ને હેડ ને આવા બધા આવા ધંધા કરાતા છે.
અને બીજી વખત આ બાજુ આવતા નહીં હવે તમે.
કશું લેવું નહીં તારો ભાજા ને મારે તો પૈસા પાછા નાખ ના
તો લમણો ના કરતો આમાં. લે તાર
તમારી ઉપર ભરોસો જ ના રખાય.
કશું ના રાખતોય નહીં, રાખતોય નહીં. મારા રોમલાનો વિશ્વાસ રાખતોય નહીં.
પેલા પેલા રંગાને ફોન કરવા દે કે તારે લેવું હોય એના ડોહાને કે લઈ જા ને ભાઈ, મને ચોપડી મળી એમ કઈ કોઈક બોનું કરીએ, બીજું તો શું કરીએ.
મારું કામ તો થઈ ગયું.
બરો આ તો વૈતરું કેમાન છોકરાને ફોન શું કહેશે, લેવું એટલે લઈ જાય.
હેલો.
હા.
રંગા.
હા, બોલો.
અલે તાર ડોહાન કે Activa લેવો એટલે જા, ચોપડી મળી હે ભઈલા.
મારા ડોહાન વાત નહીં કરી, મારા જોડે વાત કરો. Activa લેવી નહીં. આ બધા રોમભાઈના કાવા દાવા હતા ને, હાલ અમને મળ્યા એ રહ્યા. તે રહ્યા કહેતા હતા કે તમારે જો Activa લેવડાવવા માટે મેં ચોપડીનું જ પેલા બોનું કઢાવડાવ્યું હે.
એવું?
હોવ.
હા હા.
એટલે Activa તમે 100,000ની લાલચમાં અમારે જોડે લીધી હતી ને, એ તમારે જોડે રાખો, અમારે લેવી નહીં.
એ હા હા.
હા.
શું થયું? શું કે?
અલ્યા 100,000ની લાલચમાં કે તમે આ બધા કાવા દાવા કરે ને અમને ખબર પડી જાય, અમારે Activa લેવું નહીં એવું કે હે.
એટલે રોમલો તો જઈને ફૂટ્યો.
હા, રોમલો તો જઈને ફૂટ્યો.
એટલે આ લાલચ રખાય ખરી?
નહીં.
લાલચ રખાય?
ના રખાય.
લાલચ ભૂરી.
ચીજ હે.
એ આ 100,000 વધના લેવા જઈએ, એમાં પેલા ચોવીની ચાકી આવી કે ના આવી રંગા?
આવી ને.
ગરીબની આય નડી એનો.
ગરીબની આયનારી અમારી Activa તમે ફેવડો એટલે જોવા જાદનજીને આલ્યું ના આલ્યું, પછી આ બધા કોઈ કાલક બે મનાવ દે તો આવું ના કરાય, એ સમજાવવા માંગીએ છીએ આપણો ભાગમાં.
બે પોતની લાલચ ના રખાય.
કોકને આલો ને તો
કોઈ ગરીબની આય ના લેવાય, એ વાત સાચી.
બરોબર, તો અમારી THAKORJICOMEDYKING ને લાઈક, શેર ને સબસ્ક્રાઇબ કરો. બોલો રોમા
પીર કી જય.